સુરતના અડાજણ જેવા પોશ વિસ્તારમાં પણ પાલિકાની કામગીરીના નામે વેઠ ઉતારતી હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 4 મહિનાથી હનીપાર્ક રોડથી એલપી સવાણી સુધીના 500 મીટરમાં જ 3 ભૂવા પડ્યા હતા, જેમાં સુરભી ડેરી ચાર રસ્તા પાસે વચ્ચોવચ્ચ પડેલો ભૂવો હજુ સુધી પૂરી શકાયો નથી. પાલિકાએ પહેલાં આ ભૂવો પૂરવા માટે આધેડ 3થી 4 ટ્રક માટી નાખી દીધી હતી, જેના કારણે લાઇન તૂટી જતા હવે માટી ઉલેચવાની કામગીરી થઈ રહી છે. આમ છેલ્લા 4 માસથી લોકો રોજે રોજ ટ્રાફિક જામથી સામનો કરી રહ્યા છે.
સુરતના અડાજણ હનીપાર્ક જંકશન પર પડેલો આ ખાડો વિશાળ હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠી રહ્યા છે. પિકઅપ અવર્સમાં ભૂવો અને રિપેરિંગ કામગીરી ટ્રાફિક જામનું કારણ બની રહી છે. ચોમાસામાં અહીં ભૂગર્ભ ડ્રેનેજ લાઇન પણ તૂટી ગઈ હતી, જેમાં ચેમ્બર સ્ટ્રક્ચર્સ બેસી જતા ડ્રેનેજ નેટવર્કને ખોરંભે પડ્યું હતું. જો કે ભૂવો પૂરવા રાંદેર ઝોને ઉતાવળ કરી હતી, જેમાં ડ્રેનેજ નેટવર્કને રિપેર કરવાનો બદલે મોટા પાયે આડેધડ માટી પુરાણ કરી નાખ્યું હતું. આ અંગે મધ્યસ્થ ડ્રેનેજ વિભાગના ઇજનેર શ્રેયસ શાહે કહ્યું હતું કે ટેકનિકલ સ્ટાફે સમજ્યા વગર જ ટ્રકો ભરી ભરીને માટી નાખતા લાઇન પર વજન વધી જતા દબાઈ ગઈ છે, જેથી મહેનત બેવડી થઈ ગઈ છે. હાલ ડ્રેનેજ વિભાગે લાઇનમાંથી માટી ઉલેચવી પડી રહી છે, જેમાં સમય વેડફાયો છે. જોકે છેલ્લા ત્રણેક મહિનાથી રાત દિવસ આ કવાયત ચાલી રહી હોવા છતાં કામ પૂરું થવાનું નામ લેતું નથી. અહીં અગાઉ રોડ બનાવનારા કોન્ટ્રાક્ટર અને ભૂવો પડ્યા બાદ તેનું રિપેરિંગ કરનારા ડ્રેનેજ વિભાગની બેદરકારીને કારણે હાલમાં લોકો ટ્રાફિક જામ સહિતની યાતના ભોગવવા મજબૂર બની રહ્યા છે. અઝહર કુરેશી સાથે પૂનમ સોની.